આણંદ શહેરમાં રાજસ્થાની સરગરા સમાજ દ્વારા ધુળેટી ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં રાજસ્થાની મૂળના પરિવારોએ લાઠીથી ગેર નૃત્ય રજૂ કરી રંગોની ઉત્સવની ઉજવણી કરી હતી.
ધંધા વ્યવસાય અર્થે આણંદ શહેર અને જિલ્લામાં વસેલા રાજસ્થાન મૂળના સરગરા સમાજ સંગઠિત રહે અને આવનારી પેઢીમાં રાજસ્થાનની સંસ્કૃતિ જળવાઈ રહે તે માટે પરંપરા મુજબ આજે ધૂળેટીનો મેળો યોજાયો હતો, જેમાં રાજસ્થાનની પરંપરા મુજબ યુવક યુવતીઓ અને મોટેરાઓએ રાજસ્થાનના પ્રખ્યાત લાઠીથી રમાતા ગેર નૃત્યની રમઝટ બોલાવી હતી. આ મેળામાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. મહિલાઓએ પણ લાઠીથી ગેરનૃત્યની મજા માણી હતી. આ મેળામાં નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પ્રજ્ઞેશભાઈ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ ગઈકાલે પ્રગટાવેલી હોળીની રાખની આસપાસ ગેરનૃત્યની રમઝટ જામી હતી. તેમજ નાના બાળકોને લઈને પ્રદક્ષિણા કરી હતી.
અમારા સરગરા સમાજના જે રાજસ્થાનથી જે ભાઈઓ અને બહેનો અહીં વર્ષોથી વસેલા છે અને અમારી જે રાજસ્થાનની જે સંસ્કૃતિ છે, જે પરંપરા છે, રાજસ્થાનમાં હોળીનો તહેવાર જે મુખ્ય તહેવાર ગણાતો હોય છે અને એ તહેવાર આનંદ અને ઉલ્લાસ સાથે અહીં અમે રાજસ્થાનથી જે ગુજરાતમાં વસેલા છે અમારા રાજસ્થાની ભાઈ બહેનો અને એ પણ એ આ મહોત્સવને માણે તે માટેનું આ મહોત્સવનું આયોજન કરેલું છે. અને ગેર મહોત્સવ કહેવાય છે. રાજસ્થાનમાં હોળી પછી ધૂળેટીના બીજે દિવસે અને સાતમ સુધી ગેર મહોત્સવનું ખૂબ જ આનંદ અને ઉલ્લાસથી આ ઉત્સવને મનાવવામાં આવે છે.